બેરહેમીથી નિર્મમ હત્યા કરાયેલા કેવડિયાના બે ગરીબ પરિવારના બે દીકરાના બેસણામાં જવા માટે પણ હવે નફ્ફટ તંત્રની મંજૂરી લેવી પડશે. ગઈકાલે રાત્રે દસ ત્રીસ પછી કેવડિયા લોકોને ભારે ચેકિંગ વચ્ચે અલગ અલગ કારણો આપી માંડ માંડ પહોંચ્યા એવા સમસ્ત આદિવાસી સમાજ ગુજરાત રાજ્યના પ્રમુખ ડોક્ટર પ્રદીપ ગરાસિયા અને સમસ્ત આદિવાસી સમાજ નવસારી જિલ્લાના પ્રમુખ ડોક્ટર નીરવ પટેલ અને એમની ટીમ એમની સાથે વાત કરતા જણાવ્યું હતું કે મૃતક બંને દીકરાના ઘરે જઈ બંને દીકરાના પરિવારને મળીને મૃતક દીકરાઓના આત્માને શાંતિ માટે બે મિનિટ મૌન પ્રાર્થના કરી શ્રદ્ધાંજલિ આપી હતી. અને એક ઘરે તો પરિવાર એટલો ગરીબ હતો કે મૃતકના ફોટા મૂકવાના પૈસા પણ ન હતા. એનાથી મન એટલું ખીન થઈ ગયું અને બંને પરિવારને નાનકડી આર્થિક સહાય આપી પરિવારના દુઃખમાં શક્ય એટલા ભાગીદાર બનવાનો અમારાથી બનતો પ્રયાસ કર્યો હતો. નિર્લજ્જ તંત્ર સાવ આટલી હદે નિમ્ન કક્ષાએ જશે કે બેસણામાં જતા લોકોને અટકાવ્યા હતા. તંત્રએ થોડીક તો માણસાઈ રાખવી હતી. માણસોને માણસ ગણી પીડિત પરિવારના દુઃખમાં ભાગીદાર થવા જઈ રહેલા લોકોને જવા દીધા હોત તો વાંધો શું હતો?
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.